ગુજસીટોક હેઠળ અશરફ નાગોરી સહિતના આરોપીની ધરપકડ. લાલગેટ પોલીસની હદમાં આતંક મચાવનાર નાગોરી ગેંગને નાથવા માટે ભૂતપૂર્વ પોલીસ કમિશનર અજયકુમાર તોમરે ગુજસીટોકનું શસ્ત્ર ઉગામ્યું હતું. ગુજસીટોકની કલમ હેઠળ નાગોરી ગેંગ સામે કાર્યવાહી કરી લાલગેટ પોલીસે આ ગેંગના લીડર અશરફ નાગોરી, ફિરોઝ અંસારી, સમદ મલબારી સહિતના આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે નાગોરી ગેંગ સામે જ્યારે ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો ત્યારે મુખ્ય આરોપી અશરફ નાગોરી ફરાર હતો. કોલકાતા ખાતે આશ્રય આપી છુપાવવામાં મદદ કરી નાસતા ફરતા અશરફ નાગોરીને અકરમ અમીન બકાલીએ, ઉંમર વર્ષ છત્રીસ, રહે અલનૂર રેસી, ગોરાટ રોડ, રાંદેર, મૂળ ધોરાજી, રાજકોટ અને હાલ Dubai crack residency, south podium, Al Khairan, દુબઈએ મુંબઈ અને કોલકાતા ખાતે આશ્રય આપી છુપાવવામાં મદદ કરી હતી. તદુપરાંત નાણાકીય સહિતની તમામ સગવડ પૂરી પાડી હતી. બાદમાં પોલીસે અશરફ નાગોરીની ધરપકડ કરી લીધી હતી. જોકે અકરમ બકાલી પોલીસ પકડથી બચવા દુબઈ ભાગી ગયો હતો. અકરમ દુબઈથી આવતી ફ્લાઇટમાં સુરત એરપોર્ટ પર ડિટેન કર્યો ત્યારે તપાસમાં અકરમ બકાલીની સંડોવણી બહાર આવતા તેની સામે ગુજસી ટોકનો કલમો હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. આરોપી અકરમને E division A C P R R Ahir દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા હતા. આ ટોળકી પાસેથી મળી આવેલ હથિયારો અંગે પણ અકરમની તપાસ કરવાની છે. અકરમે કોઈની પાસે ખંડણી માંગી છે કે કેમ તે સંદર્ભે પણ તપાસ કરવાની છે. નાગોર ઇમ્પેક્સ ગુડ હોલસેલરના નામે ધંધો કરતા અકરમ દુબઈમાં કોના કોના સંપર્કમાં હતો તેની પણ તપાસ કરવાની છે. ત્યારબાદ કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા હતા.